ગુડ મોર્નિંગ, જય માતાજી, હર હર ગંગે, હર હર મહાદેવ. આજે છે અમારી આ યાત્રાનો ત્રીજો દિવસ અને આજે અમે જવાના છે, ક્યાં જવાના છે? મનસા દેવી. હા, યાદ આવી ગયું, <laughs> મનસા દેવી અને ઋષિકેશ. બસ હવે ધીમે ધીમે આ બધા રેડી થવા માંડ્યા. આ એક ભાઈ રેડી છે અત્યારે, દેખાય છે. હા, જો એક ભાઈ બાથરૂમમાં છે અને આ ભાઈ નીંદર નથી ઉઠતી.
ઠંડી બહુ છે હો ભાઈ, જ્યારે પણ આવો તો તાપડા લેતા આવજો.
આજે ધાબળામાં જ કરીને બેઠો છે ભાઈ. હમણાં દસ વાગે આવ્યા તોય ઠંડી લાગે, બાર તડકામાં બેસી ગયા. હાલો તો પેલા ભાઈ આપણે પાછા ગાંઠિયા ખાવા જાય ચંદુભાઈના. હા, જો આ યુટ્યુબર હોય ભેગા થાય ને એટલે આવું થાય. આમાં જો કેટલા ચાર્જર છે, કેટલા ગેજેટ ચાર્જ થાય. ચાલો ભાઈ, નાસ્તો કરવા આવી ગયા. કાલે આવ્યા હતા ત્યાં જ ચંદુભાઈની દુકાને.
ચંદુભાઈ નાસ્તા કર.
હા, ચંદુભાઈનો નાસ્તા કર. अभी हम पहुंचने वाले हैं मनसा देवी टेम्पल पे। यहाँ पे रोप वे है, तो रोप वे का भी हम आनंद लेंगे। મનસા દેવી જવા માટે અહીંયાથી નવ્વાણું રૂપિયાની ટિકિટ લેવાની હોય, એકસો નવ્વાણુંની. મને ખબર હતી એક ચોકલેટ આપશે, સાચી ચોકલેટ જ આપી એક.
અમને લેવો હોય તો
તો ટોટલ ટિકિટ કેટલાની આવી આપણી?
Seven ninety six.
Seven ninety સિક્સની. આપણે ભાઈ આ સીડી છે, જો ચાલીને આવું જવું હોય ને તો આમ ચડતું ચડતું જવાનું. બહુ પગ દુખાવી દીધા અમે, એટલે નથી જવાના. चलो भाई, फाइनली पहुंच गए हम अपने आज के तीर्थ स्थल पे। દર્શક મિત્રો, મંદિરની અંદર વિડીયોગ્રાફી અલાઉડ નથી, એટલે તમને અમે માતાજીના દર્શન તો નહીં કરાવી શકીએ, પણ વિડીયોમાં આગળ તમને મંદિરના ઇતિહાસ વિશે જરૂર જણાવશું. ભાઈ, આ રોપવેમાં બેસીને આ ધંધા નહીં કરવા, ટૂંકમાં એમ કહેવા માંગે છે.
સૌથી મોટી એ લોકોની ગિરનારની છે, સૌથી મોટી ગિરનારની.
સીટ નહીં બદલાવાની. હા, એશિયાની લોંગેસ્ટ ઝીપલાઇન છે. ઝીપલાઇનની આ રોપ લાઈન.
બે અઢી કિલોમીટર છે ને, બે કે માં મનસા દેવી કે દર્શન પશ્ચાત માં ચંડી દેવી કે
હા, એ તું આવી જા,
કેમ એવું કેમ
જવા દ્યો.
ઓલો ઘાટ દેખાવા લાગે ને ત્યારે વિડીયો ઉતારજે.
લે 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 લે, સીડી ચડાવો, બાકી પતી જશે.
આદિત્ય બરોબર હો, પરમાર બાઈકર તમારો વિડીયો લેજો ખાલી બ્લોગ.
તો અહીંયા તો બહુ મસ્ત વ્યૂ દેખાય છે અત્યારે.
બોલો સોનેરી મરાયની જય.
આ ઇમરજન્સી ગેટ છે.
ક્યાં ઇમરજન્સી? અચ્છા, આ ઇમરજન્સી ગેટ છે.
ક્યાં જવાનું એને?
આ આમાંથી નીકળી શું કરવાનું? ઉપરથી ખેંચી લે,
ઠેકડો મારવાનો એ તો અહીંયા આવું છે.
ઠેકડો મારવાનો.
તો
આ લટકી જવાનું ઇમરજન્સીમાં. જીવતા રહ્યા તો તમારો કિસ્મત.
આમાં કરંટ લાગે ને?
ટ્રાય કરી લે.
ઓલી કેબલ છે મારા ઘરની નથી નીકળે.
અરે તે ટ્રાય કરી લાગે.
મટકા મનો આવવું પડે ડાયરેક્ટ. હર હર ગંગે.
હર હર ગંગે. હવે બસ પકડવાની અને ઋષિકેશ જવાનું. મનસા દેવી ટેમ્પલ શું હિસ્ટ્રી શું છે?
જયારે ભગવાને હલાલ વિષ પીધું તો એનું ગળું એકદમ નીલું પડી ગયું. ત્યાંથી એનું ભગવાન નામ નીલકંઠ મહાદેવ પડ્યું. મને કે વિષ અહીંયા ધારણ કરેલું જ હતું, તોય ભગવાનને છે ને ઓલું થતું, જલાન બેચેની, એટલે એ થતું.
જલન જલન
એ તપસ્યા બી નહોતા કરી શકતા, એ એટલું ઓલું હતું. પણ માતાજી જોઈ હૈ ગયા નહીં, મતલબ પાર્વતી માતાજીને અંદરથી એક બે રૂપ પ્રગટ થયા માતાજીના. એમાં જે મનસા દેવી નું રૂપ હતું ને, એ ભગવાનનું બધું વિષ આ રીતના ખેંચી લીધું, બધું પોતે પી લીધું. એટલે માતાજી પૂરા એકદમ નીલા પડી ગયા. અને નીલા પડી ગયા એટલે માતાજીનો રૂપ એટલો સુંદર હતો. તો માતાજી આયા આવી ગંગા ઘાટ ઉપર સ્નાન કર્યું માતાજીનું, અને આ એને ઓલું થયું, મતલબ કઈ ને ઠંડક મળી. અને આયા જ ઉપર ચડીને એ તપસ્યા કરવા બેસી ગયા. મનસા દેવીનું એ છે ને ચંડી દેવીનું એવું રૂપ છે કે માતાજી જયારે પ્રગટ થયા માતાજીના બે રૂપમાં, તો ચંડી દેવી મનસા દેવી અહીંયા પ્રગટ થયા અને ચંડી દેવી વહાં પ્રગટ.
કેમેરો ચાલુ હોય ને તો આટલું ન બોલે.
એટલે જ મેં કીધું ને કે ભાઈ ઓલું નથી ને, એટલે હું કીધું તને સમજાય
કેમેરા ચાલુ જ હતો, તને ખબર નથી.
ચાલો ભાઈ, બસ સ્ટોપે આવી ગયા. હવે અહીંયાથી બસ ગોતવાની છે આપણે.
એ તો વાર લાગશે મને એવું લાગે.
વાં ડેપો આગળ ઊભી હશે ને. ચાલો ભાઈ, મળી ગઈ ઋષિકેશ માટેની બસ.
ઓલી પાછળ વાળી પણ જાય ને, આ પણ કદાચ જાતે જોવું પડે.
પાછળ ખાલી છે, પાછળ ખાલી છે. અમિત ચેની ઉપર બંદૂક ફોડે છે. હવે હું કરું અમિત ચેન બંજી? હા જો અમિત ચેન મોઢું તો જો પેલા બંજી ના આવે એવું ને.
એટલે તમારે હું ઈરાદો શું છે કે ઋષિક ઓલા ઋષિકેશ માંથી ડાયરેક્ટ બોડી આમાં નાખવાની છે તમારે?
મટકી માટલું માટલું સીધું ઋષિકેશ થી અહીંયા ઓલું કર્મ કરને જાતે કાંડ હો જાતા
માટલા માટકો બીટકો મટકો બટકો કઈ નહીં.
કાંડ હો જાતા હે.
હે. એ તને હશે સૂર્ય, સૂર્ય તને હશે, સૂર્ય
તને
તો હસને દેના ઉસમે ક્યાં હે?
તને હશે. જો જો જતો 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 કેવો હશે?
તને અમે બીજી વાત છે.
ના એ તને જ હશે.
બાબા હસે ને ભલે ને હસતો, મજા આવે ને, એને આનંદ આવ્યો ને.
જતો.
ઠેકડી કરે તારી, ઠેકડી કરે સૂર્ય.
मेरा भाई खुश होना चाहिए.
આ રીતના મજાક મસ્તી કરતા કરતા અમે પહોંચી ગયા વિશ્વના યોગનગર તરીકે જાણીતા ઋષિકેશમાં. અને હા ભાઈ, હરિદ્વારથી ઋષિકેશ સુધી પહોંચવામાં બસની ટિકિટ લાગી હતી અમને અડસઠ રૂપિયાની. અને આમ જોઈએ તો ઋષિકેશમાં મિત્રો ઘણા એવા ફરવાલાયક સ્થળો છે, પણ અમારી આગળ આ વખતે ટાઈમ બહુ ઓછો છે, એટલે અમે થોડાક મનોમંથનમાં લાગી ગયા કે ભાઈ કઈ જગ્યા ઉપર જવું અને કઈ જગ્યા ઉપર ના જવું.
ફાઇનલી ડિસાઈડ થયું.
જમવાનો ટાઈમ બી થઈ જાય તો જમવાનું ને બધી મળી જશે.
હા, ફાઇનલી ભાઈ ડિસાઈડ થઈ ગયું ક્યાં જવું. હાલો જઈને કહીએ તમને, કહીએ ક્યાં અમે પહોંચ્યા. ચાલો ભાઈ, ફાઇનલી પહોંચી ગયા જ્યાં પહોંચવાના હતા ત્યાં. તો જો ફરવા જેવી તો ઘણી બધી જગ્યા છે, પણ થોડોક એવો શું કહેવાય ટાઈમ ઓછો છે, તો જેટલું ફરશું એટલું દિલ દઈને ફરશું, બાકી પાછા આવશું.
એ વાત તો સાચી વાત છે.
હમ
અત્યારે જ બધે ફરી લેશું તો પાછા આવવાનું મન.
હા, તો પાછા માટે હું પાછા આવવા માટે એક તો બાકી રાખીએ ને.
હા,
કંઈક તો બહાનો જોઈએ ને પાછા આવો.
ઓ ચાલો ભાઈ, ચાલતા ચાલતા રામઝુલા પહોંચી ગયા. રામઝુલા જવા ઉપરની ફી નહીં હોય ને? હે, ફી નથી ને રામઝુલા ઉપર જવાની?
કાંઈ ફ્રી હોય નહીં ભાઈ, ફ્રી છે.
મિત્રો, આ છે રામઝુલા, જે ઋષિકેશનું એક આઇકોનિક લેન્ડમાર્ક છે અને આ સસ્પેન્શન બ્રિજનું નામ ભગવાન શ્રી રામના નામ ઉપરથી રામઝુલા રાખવામાં આવ્યું છે. અને એવું માનવામાં આવે છે કે ભગવાન રામના વનવાસ સમય દરમિયાન આ જગ્યા ઉપરથી તેમણે નદી ઓળંગી હતી. અને મિત્રો, આ બ્રિજ ઉપરથી ગંગા મૈયાનો અદ્ભુત નજારો તમે માણી શકો છો. પણ હવે ચાલતા ચાલતા અમને લાગી ગઈ હતી ભૂખ અને ઋષિકેશમાં એક ફેમસ રેસ્ટોરન્ટ છે જેનું નામ છે ચોટીવાલા. જેમ આપણે ગુજરાતમાં કેમ છે બાહુબલી થાળી ને ખોડિયાર ને, એમ ઋષિકેશનું એક ફેમસ ચોટીવાલા છે. પણ આ ચોટીવાલાની માત્ર એક જ બ્રાન્ચ છે ને તમે ઋષિકેશમાં જોશો તો ઘણા બધા બોર્ડ છે કે અમે ચોટીવાલા, અમે ચોટીવાલા. તો અમે ચાલતા ચાલતા એક જગ્યાએ પહોંચી ગયા કે જ્યાં આજુબાજુમાં બે ચોટીવાળા હતા. હવે એમાંથી એક એમ કહે કે હું ભાઈ ઓરિજિનલ, બીજો કહે કે હું ઓરિજિનલ. અમે પછી એક રેસ્ટોરન્ટમાં બેસી અને જમી લીધું અને બહાર નીકળીને ખબર પડી કે ભાઈ અમે જે રેસ્ટોરન્ટમાં જમ્યા એ જ ઓરિજિનલ રેસ્ટોરન્ટ હતું.
બોટમાં લઈ જવાનું મને.
ચાલો તો ચોટીવાલામાં જમીને આગળ જાય. જમવાનું ભાઈ એટલું બધી ગઈ ઓકે ઓકે હતું, ઠીક ઠીક, જેટલી હાઈપ છે એટલું કંઈ જમવાનું હતું નહીં, બસ પણ એક ફેમસ જગ્યા હતી એટલે ત્યાં અમે જઈને આવી ગયા.
ઠીક ઠીક, મને મને બી એવું જ લાગ્યું.
આ ભાઈ ઘાટ ઉપર બેઠા ક્યારના ગપ્પા મારીએ, થાકી ગયા થોડું હાલી હાલીને. આજે કેટલા વાગ્યા?
સાડા પોણા ચાર.
પોણા ચાર.
ચાલો ને બીટલ બીટલ જાવું ને, બીટલ જતા આવીએ.
હાલો બીટલ જોઈ આવીએ. ચાલો
પછી એવું હોય તો ચાર પાંચેક વાગે અહીંયા આવી જઈએ.
પાંચ વાગે પાછા આવી અને આરતીનો પાછો આપણે લાવો લેશું.
લાવો લઈએ ને.
તો જેવા અમે ચાલતા ચાલતા બીટલ આશ્રમ પહોંચ્યા તો ત્યાં જઈને અમને ખબર પડી કે ભાઈ શિયાળામાં બીટલ આશ્રમ સાડા ત્રણ વાગે બંધ થઈ જાય, જે અમને પહેલાં નથી ખબર. હવે તમે વિડીયો જોઈ લીધો, જો હવે તમે ઋષિકેશ જાશો તો તમને પણ આ ઇન્ફોર્મેશન કામ લાગશે અને એની ટિકિટ વગેરે વિગત અત્યારે સ્ક્રીન ઉપર આવે છે, તો તમે વિડીયો પોઝ કરીને વાંચી લો. હવે બીટલ આશ્રમ તો ન જઈ શકાય એટલે પાછા અમે આવી ગયા ગંગા ઘાટ ઉપર અને ગંગા ઘાટ ઉપર ડેરો જમાવીને બેસી ગયા અને પ્લાનિંગ ચાલુ કરી દીધી કે આવતા વર્ષે પાછા આવશું ત્યારે ઋષિકેશમાં આપણે કઈ કઈ એક્ટિવિટી કરવાની છે. પણ હા, ઋષિકેશ આવ્યા અને ગંગા આરતીનો લાવો ન લઈએ એવું તો બને જ નહીં. અને હા, એની સાથે સાથે તમને લોકોને પણ ફિઝિકલી તો હું તમને નહીં લઈને આવી શકું, પણ હા વર્ચ્યુઅલી જરૂર તમને ગંગા આરતીના દર્શન કરાવીશ. ચાલો હવે પાછા આપણે નીકળ્યા છે પરમાર્થ નિકેતન તરફ, જ્યાં થશે આરતી. તો ત્યાં આપણે આરતીનો લાભ લેશું અને પછી પાછા બસ પકડીને નીકળી જશું આપણી હોટલ તરફ. તો ભાઈ ગંગા આરતીનો લાભ લીધા પછી હવે પાછા સૈનિકો નીકળી પડ્યા છે હરિદ્વાર જવા માટે. અને આ છે સીતા ઝુલા કહે છે ને આને, મસ્ત લાઇટિંગ છે આમાં.
જાનકી
જાનકી, આને કહેવાય જાનકી ઝુલા, સીતા ઝુલા, શું કહે આને?
જાનકી ઝુલા.
આને જા, હા જાનકી સેતુ.
જાનકી ઝુલા કે જાનકી સેતુ.
હા, ઝુલા ઝુલા ઝુલા.
હા, જાનકી ઝુલા, જાનકી સેતુ. મસ્ત લાઇટિંગ છે આની ઉપર. અત્યારે લાઇટ બંધ થઈ ગઈ, તો બસ ગોતીએ હવે ને પહોંચીએ. અને અહીંયાથી હરિદ્વાર એકત્રીસ કિલોમીટર છે. હા હા, શું કીધું શું કીધું?
મેં કીધું કે આટલો બધી આજે અમી જો હાલ ચાલ્યો છે, પણ મને નથી લાગતું કાલે સવારમાં આઠ વાગે પહેલા ઉઠશે.
કેમેરો ચાલુ થઈ જાય ને એટલે બોલતી છે ને મ્યુટ મોડ ઉપર વહી જાય. કેમેરા પાછળ એટલું બોલે એટલું બોલે કે કાનમાં છે ને ઇયર પ્લગ નાખવો પડે. તો ભાઈ પાછા રિક્ષામાં સવાર થઈ ગયા છે, યાત્રિકો જઈ રહ્યા છીએ બસ સ્ટેશનની તરફ.
હાલવાની હવે તાકાત નહોતી.
હાલો ભાઈ, બસ સ્ટેન્ડ બસ સ્ટેન્ડ. ચાલો ભાઈ, બસમાં બેસી ગયા. બે મુંડા અહીં, ઓલા શું કહેવાય, નમૂના અહીં બેઠા, બે નમૂના પાછળ. ઉભા કેટલા વાગ્યા અત્યારે? છ ને વીસ. છ ને વીસ, સાડા પાંચ થાય ને કે ત્યાં અંધારું થઈ જાય. એટલે આનો ફોન એના સિવાય માનતોય નથી. હા, છ ને વીસ
અમિત નો ફોન એસે વન પીટી એવી
મળીએ તો હવે હરિદ્વાર પહોંચીને. તો બસ મિત્રો, આજનો વિડીયો આપણો અહીંયા પૂર્ણ થાય છે. જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો નાનકડી એવી લાઈક કરી દો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. બાકી મળીએ આવતા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, હર હર મહાદેવ, હર હર ગંગે. હે
કે ભયંકર પગ દુખે
કોને?
કે નાસ બસ ખેંચાઈ ગઈ હોય નહીં કે એ કે
આજે તારી મસ્તી કરે પાછી, મસ્તી કરો પાછી. હાચે
કરવા દે ને, એને આનંદ આવે ને.
મસ્તી નથી કરતો બાબા, નાસ બસ ખેંચાઈ.
પગ ભયંકર દુખે.
હા જો બોલ.
પાછું એમ કે બોબી દેઓલ જેવો લાગે.
હા જો
હાચે
બોલ.
બોલો તો હસે તો હસે તો જો.
આપણને સેલિબ્રિટી હારે સરખાવે સારું કહેવાય ને,
આજે જો ફોટો બતાવે હવે. હવે જો બતાવ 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 બતાવ. હા, અમિતે કઈ ઓછો નથી.
જો મને
સારું કહેવાય ને, એમાં શું વાંધો?
મને કયો નહીં બે ગુંડા.
હા, નહીં નહીં, આ છે ને મીઠી જુરી છે અમિત.
એક પાણીની બોટલ લઈ લે તો. બઢિયા હે, બઢિયા હે.